અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરીયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિવતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી આમ તો ગુજરાતની દીકરી છે પણ હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશનને લઈ જવામાં આવ્યા એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઈજ્જતી થઈ આત્મસન્માન ઘવાણું એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે દીકરી સાથે અન્યાય કર્યો છે એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જોઈએ કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલાં જ દિવસથી નહીં હોય એવું તો નથી ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા એના પહેલાં હતા પહેલાં જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું રિમાન્ડ લીધા સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભરબજારે ઢસડવાનું કામ કર્યું છે એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વસમાજ વતી આજે વિનંતી કરી છે અમરેલીના એસપી સાહેબે અમને માહિતી આપી છે ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે એમણે ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે ફાઇલ ગોટીની સુનાવણી હતી નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ એ સુનાવણી આજરોજ મેં પૂરી કરી છે અને હવે તે ફાઇલ જામીન અરજી છે તે જજમેન્ટ ઉપર છે મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન છૂટશે ન્યાયતંત્રની જીત થશે આગામી દિવસોમાં અને વધુમાં વધુ જલ્દી બેન પોતાના ઘરે જશે મને એવો ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે આજની જે ઘટનાક્રમ શું લાગે છે છે કે આજે હજી ફિક્સ ફોર રહેશે ના ના ફિક્સ ફોર એ તો નથી કર્યું કામ છે એ જજમેન્ટ ઉપર ઓર્ડર ઉપર ગયું છે અત્યારે એવું કોર્ટમાંથી કીધું છે કે આ કામ હવે ઓર્ડર ઉપર મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન ને વેલા વેલી તકે જેલ મુક્ત થઈ જશે કોર્ટ માં કઈ દલીલો થઈ હતી હા સામે સામે દલીલો કરી હતી મે મે એવું પણ કીધું કે અમારું સરઘસ કાઢવામાં આવ્યું હતું એક સ્ત્રી ની આબરૂ ને નિલામ કરવામાં આવી હતી એ સમગ્ર વસ્તુ મે આ નામદાર કોર્ટ સમક્ષ મૂકી છે અને કોર્ટે એને રેકોર્ડ પણ કરી છે શાંતિ કુમાર રજીવાત કરે તમારો આભાર માનીએ છીએ તમે આટલો સમય આ પહેલી વાર અમને સારો અનુભવ થયો તમારી પાસે બિલકુલ તમારો આભાર આભાર માનીએ છીએ સાહેબ અમારી વાત એવી હશે કે અમારા શબ્દોમાં ક્યાંક કડવાસ દેખાશે પણ સાહેબ વાસ્તવિકતા જે હશે એ કહેવાની એક આદત અમને પડેલી છે બરાબર છે અહીંયા આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલાં લુઆરા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે એમુબેન ને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટ આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ રીકન્સ્ટ્રકશનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે સાહેબ બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા છે કે પોલીસને સવાલ કરે છે હેમાલની અંદર સાહેબ બે કોળી ત્યાં ચોરી છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આરોપી પકડાતા નથી રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ કારણ કે કોકની બહેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ કોણ પાછી લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે પંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવા ભેંસું લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો પણ છેલ્લી ક્વોલિટી નું હલકા વાળું કામ જે ગુંડાઓ કરે ને આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે જેના કારણે ખાખીન ડાઘ લાગે વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઈજ્જત આબરૂ ઉપર જોવામાં આવે આ આ કામ બંધ કરવામાં આવે બાકી કાયદો અમે ભણા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય ને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે